નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
March 27. શાંતિરસ્તુ. મારી સાથે એકરૂપ થવું એટલે જ શાંતિમાં હોવું, કારણ કે શક્તિની શરૂઆત વ્યક્તિની છેક અંદર ઊંડાણમાં થાય છે અને પછી તે બહાર પ્રતિબિંબિત થાય છે. પછી તમે અંદરની શાંતિને સ્થિરતા પ્રાપ્ત કરો તે પછી તમે ગમે ત્યાં જઈ શકો અને ગમે તેનો સામનો કરી શકો. તમે મૃત્યુના ઓળાથી ભરેલી ખીણમાંથી પણ ચાલી શકો અને તમને ભય ન લાગે, કારણ કે અંતરની એ શાંતિ સાથે એક ગંભીર ઊંડાણ, સ્થિરતા ને નિષ્કંપતા આવે છે, જેને કોઈ વસ્તુ કે કોઈ વ્યક્તિ ક્ષુબ્ધ કે નષ્ટ કરી શકે નહીં. મારી સાથેનો સાચો સંબંધ તમે પીછાણો ને સ્વીકારો અને એ એક બાળક જેમ કશી ગૂંચ વગર કરે છે એવી સરળતાથી કરો. પછી તમારું આખું જીવન આનંદ અને કૃતજ્ઞતાના ભાવથી ભરાઈ જશે. પછી કોઈ ભય પ્રવેશી નહીં શકે. તમે એક મોહક જાદુઈ જિંદગી જીવતા હો એવું લાગશે. તમે પૂર્ણપણે રક્ષિત હો એવું લાગશે, કારણ કે જ્યાં ભય નથી હોતો ત્યાં સંપૂર્ણ રક્ષણ હોય છે. જોખમો સામે દ્વાર ઉઘાડનારી અને એની સામે અરક્ષિત બનાવનારી બાબત ભય જ છે. એટલે ભયને દૂર હાંકી કાઢો. મારી શાંતિ અને પ્રેમ તમને ભરી દેવા તમને વીંટળાઈ વળવા દો અને સદૈવ આભાર માનતા રહો.
આપનો આજનો દિવસ શુભ રહે.